જય હિન્દ મિત્રો, આજે ત્રણ માર્ચ એટલે કે વિશ્વ વન્યજીવન દિવસ, World Wildlife Day. આજના દિવસે ઓગણીસો તોતેરમાં અમેરિકાની રાજધાની વોશિંગ્ટન ડીસીમાં એક સંધિ થઈ, તેનું નામ હતું સાઇટ્સ, સીઆઈટીઈએસ, એટલે કે Convention on International Trade of Endangered Species, એટલે કે જોખમમાં રહેલી પ્રજાતિઓના આંતરરાષ્ટ્રીય વ્યાપાર ઉપર પ્રતિબંધ મૂકવા માટેની આ સંધિ હતી. અને આ સંધિ જે છે એ ત્રણ અનુસૂચિઓમાં છે. એમાં પહેલી અનુસૂચિની અંદર એવી પ્રજાતિઓ, એ પ્રાણી, પક્ષી કે વૃક્ષની પણ હોઈ શકે છે, કે જેનો તમે આંતરરાષ્ટ્રીય સ્તરે એક પ્રજાતિને પણ નથી લઈ જઈ શકતા, એવામાં સમાવેશ થાય છે. બીજી અનુસૂચિની અંદર તમે હળવા પ્રમાણમાં તેમનો વ્યાપાર કરી શકો એવી પ્રજાતિનો સમાવેશ થાય છે, અને ત્રીજામાં તમે ભારે પ્રમાણમાં વ્યાપાર કરી શકો એવા પ્રજાતિનો સમાવેશ થાય છે. મિત્રો, આની કોન્ફરન્સ ઓફ પાર્ટીઝ થાય છે. હમણાં જ કોપ નાઇન્ટીન બે હજાર બાવીસમાં થઈ ગઈ મધ્ય અમેરિકાના દેશ પનામામાં, અને હવે નેક્સ્ટ કોપ જે ટ્વેન્ટી થવાની છે એ બે હજાર પચીસમાં થશે. તો તમને આવી માહિતી ગમતી હોય તો આપણી અધિકારી ચેનલ ફોલો કરી લો અને સબસ્ક્રાઇબ કરી દો. જય હિન્દ.